નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છે પેલા રોજડાઓની. એ રોજડાના હવે સુપરસ્ટાર ગણાય ને જંગલના, એટલે એનો આપણો ફોટો આપણે વિડીયો બનાવવાના છીએ. ના છે અમારો કેમેરામેન. કેમેરામેન તમે દેખી લીધી હશે, સબસ્ક્રાઈબ કરી લીજો ચેનલને. એ ભાઈ જરીક અમારો ફોટો ખેંચવાના છે, આવી જાઓ. યુ એ દેખી શકો છો આપ. આ રહ્યા, જરીક નજીક આવી શકીએ છીએ તમારો, એટલે તમારી જોડે બોડીદાર નથી એટલે. એક સેકન્ડ
ઓરિયા ઓરિયા
સેકન્ડ હવે તમારે હે સાલો મારો ઊભા રહો. હવે તમારા છે તો તમારું ઇન્ટરવ્યૂ લેવા આવ્યો. તમે તમે લોકોનું કેમ ચોરી ચોરીને ખાવો છો? તમારા ઉપર કેસ કરવામાં આવશે હવે. એ રૂકો રૂકો, તમારું ઇન્ટરવ્યૂ લેવાનું છે મારે. ઊભા રહો, અહીંયા આવો, મારે ઘણે દેખવાનું નહીં, અહીંયા આવો.
ન્યા
તમારો ગોરી જેવો છું હું. અહીંયા આવો, અહીંયા આવો, કંઈ ના આવો. લે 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 લે.
નીના હેલા પે
હા જી, હામન ફાળીને અહીંયા ફડકી ગયા હવે, એટલે હવે એનું ફૂલ ઇન્ટરવ્યૂ લેવા જવા પડશે એવું લાગે છે.
લાગે.
એટલે તમે આ બ્લોકમાં બન્યા રહીજો. એટલે હવે ઇન્ટરવ્યૂ લઈને હમણાં તમને બધું બતાવીએ કે લોકોનું કેમ નુકસાન કરે છે. હવે એમના ઉપર કે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને તમને જેલમાં નાખવામાં આવશે. એ અહીંયા આવ, તું મેન માણસ છે ને, કોઈ આમ કર્યા વગર નહીં આવ. ઓરો આવ, ઓરો આવ, ઓરો આવ. એ ના તો નહીં હોય, ના તો નહીં હોય, ઓરો આવ. હે કઈ આ
ए ए इधर आई, तेरी बड़ी आंखें इधर आई, आगे कहीं इधर आई, इधर आई, તું ચોરી કેમ કરે?
ઇધર આવ, ઇધર આવ. તું ચોરી કરે છે. હવે હું તમને બધાને, તું બહુ ચોર છે એટલે તને હું તારો ફોટો પાડીને મૂકી દઉં. અહીંયા આવ. અરે તારા કારણે મને કયોક ડબણા છે. આવતો રહે, લે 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 લે, અહીંયા આવતો રહે. નહીં નાખવાનું હોય,
લે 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 લે
આવતો રહે, આવતો રહે. એ કઈ ના હે, કોયડા નહીં પડે.
લે ઓ દાદા, લે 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 લે
લે લે લે લે લે લે, આવતો રહે.
નહીં જાણે નહીં.
લે લે લે, હડીકાડ હડીકાડ. ઓરો, અરે અરે અરે, નાહી જા, નાહી જા.
લે લે ઓરા લે,
હા તો નાહી જા, બસ નાહી જા, ઘેર નાહી જા, ઘેર નાહી જા. સારો, એને અમે હવે સમજાવી દીધું છે. આ છે અમારું રોજડું. એટલે હવે બીજી વાર કોઈ તમારા વાળામાં આવે તો વ્યવસ્થિત રીતે દોડ લેવાનું, કોઈ પણ એને મારવાનું નહીં, નહીં તો પછી અમારું આ ઢોર છે એટલે છોડતા છોડીએ પણ નહીં એને.
મારતા નહીં.
આ મલકના અમે ગોરી એમ કે તો ચાલે એટલે.